જો આમાં માંડવી ઉગી ગઈ જો. અરે અરે, જો માંડવી ઉગી ગઈ.
આઠ દોડવામાંથી ચાર દોડવા ઉગી ગયેલા.
હમ માંડવી બધી બગડી ગઈ આમ જો. હવે કુદરતને કઈ રોકાઈ જાય તો સારી વાત છે હો. ને ફરતી પાવઠે પગ ધોતી જો. હાલો પપૈયા ખાવા વાડીના હો. કા સાધુ? જો અમાર માં સા બનાવે છે, મહેમાન આવ્યા છે વાડીએ કામાં. છે અમારા ગામનો ટાવર, પણ દરિયાઈ ટાવર આવતો નથી. કા સાધુ?
હા, એમાં પાવર ઓછો થઈ ગયો છે.
હા, આમાં પાવર ઓછો લાગે છે, વરસાદના લીધે પાવર ઓછો થઈ ગયો લાગે જો આ ટાવરમાં. હાલો હવે મસ્ત મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. મકાઈનું શાક મારા સાસુ મમ્મી બનાવ્યું કા, ડુંગળી નાખીને લીલી ડુંગળીનો વઘાર જુઓ છે ને. એ લોકોની પાસે પૂગી ગયા છે ને આપણે માથે દુપટ્ટો લઈ લીધો છે. અબા છે સાજીદના, એટલે કે મારા મોટા હારા, એટલે માથે થોડુંક ઓઢવું પડે એવું છે. તો હા, મારા હારાનું જ નથી ઓઢતી, પણ મારા મોટા હારાનું ઓઢું છું. તો જો આપણે દુપટ્ટો ઓઢી લીધો છે. કાંઈ ગયા ઈશાન કાકા? કેમ મજા આવે છે ને હે ઈશાન? જો ઈ છે ને, આ જો ડુંગળી બારી છે ને, એ એને ઢાંકવાનું કામ કરે છે. કા સારું? હા હા, આગળ આટો મારી લેવો ઊભી આવ્યા સીધો. જો અમારે સાયરા બેન જો કામ કરે છે જો. હા,
એ એ ઈ સોપાન ચાલુ કર, ઈ ઈ રેવા દે. નથી નજર રખાય. ઈ ઉલાળવાનું ઉલાળવામાં જ એમાં કઈ વારે.
જો સાટો પડ્યો છે કેમેરામાં. જો આ ડુંગળી છે ને વરસાદના લીધે બહાર દેખાવા મળી છે, તો સોંપવાનું કામ કરે છે આ બધા.
અને સોટી તારે જોઈને આ ઈ છે લઈ લે જેવા છે કળિયું વીણ લે.
હા, જાવ જાવ. આમ જો સાજી તો વહી ગયા આમ. ઓ આગળ પડત સાજુ. હું ઢેફું લીધું હાથમાં હે? ઓહો, કવો આખો ભીરો જો ન્યા સામે.
કવોડો આખો
જા આ કૂવો છે પાણીનો, આખો ભીરો છે કા?
બેહીને પાણી ભરી ગયો.
હમ બેહીન પાણી ભરાય છે ને એવો આખો ભીરો.
અહીં હેઠે પાણી જો ને કેટલું જો શરૂ છે.
અય આ હોત ને ગંજી લાગે માંડવીની હે.
ચાર છે.
ચાર ગંજી છે, મને એમ કે ઓલી બે છે એ જ છે.
ના ના, એ કઈ આ ખાતામાં જોડી ને.
હમ જો અહીંયા ગંજી છે, એક સામે છે અને બે આગળ આપણે આગળ જોઈ એટલી છે ગંજુ. અને અમે આટા મારવા આવ્યા વાડીએ કા, એવા બધા કામ કરે છે.
હમ ટાઈમ પાસ કરે છે ભાઈ કાનો.
હમ
હંધાઈ હંધાઈ ટાઈમ પાસ કરે કે આપણે કરવા આવ્યા?
ટાઈમ પાસ કરે, આપણે બે કરીએ છીએ ખાલી. ઈ તો એનું કામ કરે છે બધા.
ત્યાં તો કે હા હા ઓકો ટાઈમ ફાલ તો જો માંડવીમાં
હું કયો માંડવીમાં ફાલ તો સારો છે, પણ આ વરસાદે બગાડ નાખી છે.
ઉગી ગઈ. આમ જો,
ઉગી ગઈ ને. આમ જો, આમાં માંડવી ઉગી ગઈ જો. અરે અરે, હે કુદરત, હવે તું મેર કર તો સારી વાત છે. આ બધાની હામું તો જરાક જો ભલામણા.
આમ જો,
હવે ખમિયા કરી જા મારા નાથ, ખમિયા કર.
આમ જો,
જો માંડવી ઉગી ગઈ.
આઠ દોડવામાંથી ચાર દોડવા ઉગી ગયેલા.
હમ હવે આનું શું થાય? કાંઈ ન થાય કા? જો
વરસાદ બંધ થઈ જાય તો જ આનો ગમે એ નિર્ણય નીકળે.
શું નીકળે નીકળે.
તો આને કાઢ લેવાની હોય.
બહુ ન ખાતા હો, ઉધરો થઈ જાય. પલ્લે એટલે માંડવી ન ખવાય.
અંદર આમ જો બોલે થઈ ગઈ.
હમ માંડવી બધી બગડી ગઈ આમ જો. હવે કુદરતને કઈ રોકાઈ જાય તો સારી વાત છે હો. આ બધાની મહેનત ઉપર પાણી ફેરવી દીધું.
આ જો ફેમિલી, આ ખેતરનું અલાર્મ છે.
આમ જો કેવી કાસળ બાંધી છે,
એટલે છે ને કઈ પણ જનાવર આવે ને, કા કેમ થયું?
ખોરી છે આ માંડવી. આમ જો આ કેવું ટણિંગ ટણિંગ ટણિંગ, આ હેના લીધે બાંધી છે.
આ ખેતરમાં કઈ પણ જનાવર નો આવે ને એટલે પવન આવે એટલે એ વેગડા કરે.
આમ જો માંડવી
ઉગી ગઈ
બધી ઉગી ગઈ માંડવી.
તો ઢાકેલી છે ને એને ઓછો વાંધો હવે.
આમ જો જેટલા બારા દોડવા છે ને, આમ જો બધા ઉગી ગયા.
હા તો એ ઉગી ગયા ને.
આમ જો જો
હાલો તો કન્ટિન્યુ કન્ટિન્યુ. આ જો કાળા જેવી એ હું કરે
સોળા ખાવ છું.
કઈ મૂકવાનું જ નહીં ને.
દેહમાં હોય ને મોજ કરી લેવાની. ના કાંઈ પછી આવું લીલોતરી શાક જોવા ન મળે. આમ જો મસ્ત હોળી છે. સાજુ આમ જો આ પપૈયા હાથન છે, ખાવા છે?
કાસા છે.
આમ જો આ પપૈયા કેવા હારા છે, જો કેવા ઊભા છે મસ્ત મસ્ત. આમ જો નિહાણી હોતન છે હો સાજી, જરાય નિહાણીએ સડીને પપૈયા આંબી લેવાના. જો આ બધા અહીંયા પૂગ્યા રાપા લઈ લઈને.
પડી કેટલા ગયા?
માં એમ કે છે કે ઓવડીમાં પડ્યા છે એમ કે છે.
ત્યાં પડી ગયા.
પડી ગયા ને. જો ઝાડ પડી ગયું પપૈયાનું, જો પડ્યું
અહીંયા એક પડી ગયો, આમ પડી ગયું.
એક આમ પડ્યું છે. વાવાઝોડું પવન ને હોય ને એટલે.
કે પાળે છો તું? બસ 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 બસ. ઈ કેરો અને છે સોપેલો છે એને એને કઈ કરતી.
હા છે.
સોપેન
હમ.
જો આને આમ દબાવવાનું, પછી આમ આમ નાખી દેવાનું, આમ ગારો સોટાડી દેવાનો ને
બહુ નહીં ઊંડી નાખવાની, પણ બહુ ઊંડી નહીં નાખવાની.
એવું.
હા, બસ મીડિયમ જ.
બસ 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 ને આમ કરવાનું,
હમ. હા, અહીંયા એક કામ કર, હવે તું અહીંયા દેહમાં રોકાઈ જાય એટલે અંધું આવડી જાહે.
આમ રેડી.
હમ
જો આ છે, રેડી.
હમ. હાલો હવે હાલો, માન હોતા હાલો, બહાર નીકળી જાવ હાલો.
ફરતી ને ફરતી પાવઠે પગ ધોતી. જો પગ ધોઈ નાખી. હાલો બરાબર. જો મારા સાયરા બેન ની ધોવે છે. જો
એ ધોવે છે ઈ છે ને કાકા, આમ વજુ કરવાની તૈયારી કરે છે.
હાલો પપૈયા ખાવા વાડીના હો. કા સારું? જો અમાર માં સા બનાવે છે, મહેમાન આવ્યા છે વાડીએ કામાં.
ટાણા
લ્યો બા ખાવ પપૈયું. નથી ખાવું બને. અને આ બે જો નાસ્તો કરે છે બબલાનો. હાલો મસ્ત મસ્ત મજા આવે છે પપૈયા ખાવાની હો. સારા છે મીઠા મીઠા.
તો રોકા અહીંયા હમણાં થોડાક દી.
જો વરસાદ ચાલુ થઈ ગયો છે ધોમ ધોકાર, અને અમારા સાયરા બેન ની હોતન ઘેરે આવે છે માન બધાય, કેમ કે વરસાદ થઈ ગયો ફૂલે ફૂલ શરૂ. હવે ખેતરમાં કામ થાય એમ નથી. હવે અમે આવ્યા તો આટો મારવા, પણ આ બધાયને લઈને જાવી છે ઘેરે. કા સાજુ? જો સાયરા બેન, જો વરસાદ આવી ગયો. કા સાયરા બેન?
હાથડિયા લઈને હાલી રે
હું તો ભાતડિયા લઈ આવી રે મોટા ખેતરના શેડડીએ.
મોટા ખેતર.
છે અમારા ગામનો ટાવર, પણ દરિયાઈ ટાવર આવતો નથી. કા સાજુ?
હા, એમાં પાવર ઓછો થઈ ગયો છે.
હા, આમાં પાવર ઓછો લાગે છે વરસાદના લીધે, પાવર ઓછો થઈ ગયો લાગે. જો આ ટાવર છે ખરો, પણ કાંઈ કામનો નથી, આવતો જ નથી ટાવર થોડો.
એ કોઈ સીમ
આમ જો વરસાદ શરૂ થઈ ગયો. કા સાજુ? ફૂલે ફૂલ થઈ ગયો વરસાદ.
એ પણ
ખેતરના કેળા એવા જ હોય ને. હા છે ખેતર. મારા ફોનમાં પડી ગયા છે ટાટા વરસાદના. પકડ લે પકડ લે પકડ લે પકડ લે. જો વાડિયાથી આવ્યા ઘેરે, અને આર્યનભાઈ શું કરે છે? આર્યન શું કરશો? અમારા આર્યનભાઈ લેશન કરે છે, લેશન કા દિવાળીનું લેશન શું છે?
એકું લખે છે, એકુથી એકુથી દાણ કાર એકું લખશો ને? બીજું હું લખવાનું કીધું છે?
ત્રણ સીટી બફાઈ જાય કુકરમાં, આમ જાવ પાંચ લીટરની કુકર.
આર્યનભાઈ કરે છે વેકેશનનું લેસન. અને હાલો મકાઈનું શાક કરવાનું છે, રાંધવાનો ટાઈમ થઈ ગયો. દેહમાં વહેલા હોય ને રાંધવાનું.
જોઈ
સાજીદ બનાવશે મકાઈનું શાક કા બનાવશો ને?
હરીશ આપી દઈએ.
સાજીદ તો જો ચૂલો પ્રગટાવ્યો છે.
આગળ સાજી આગળ સુલે બેહી જાય રાંધવા.
હમ હમ હાલો હવે મસ્ત મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે.
કીધું તમે નહીં
મકાઈનું શાક મારા સાસુ મમ્મી બનાવ્યું કા, ડુંગળી નાખી નો લીલી ડુંગળીનો વઘાર જુઓ, જો લીલી ડુંગળીનો વઘાર કરીને મસ્ત મસ્ત બનાવી નાખ્યું છે મકાઈનું શાક. હાલો બધાય ખાવા. કાર્યનભાઈ હાલો સાસુ
હાલ આવું છું.
હાલો. હવે જો મસ્ત મકાઈનું શાક કરી નાખ્યું છે, બાજરાના રોટલા.
એ તારો રોટલો ખાતો,
અરે બાજરાના રોટલા તમારે જોઈએ જ હો. અને હારે છે સીભડાના આથણા.
આ લોટ ખાવો ને, હા ને દોઢ બટકું દો.
આર્યને ડોડો નથી ખાવો કાર. જો ફેમિલી, આ વરસાદ છે ને રહેતો નથી, અમને ખાયદાના ઠામડા નથી ધોવા દેતો. તો અમે જો આવો કાંઈક જુગાડ કર્યો છે. આ ઓલી કહેવત નથી કે હાજી કાઢ ચાલે ને માંદી વાહિંદુ કરે, એવું કાંઈક કર્યું છે. જો હું છત્રી લઈને બેઠી છું ને મારે હાવ ઠામડા ધોવે છે. છે ને બાકી અમારી ટ્રીક કેવી છે જો, છે ને જોરદાર એમ છે. તે આ વરસાદ રહેવો તો જોઈએ ને કા.
દાય દાય હારે દે ગાંડી હીખામણ દે, આમ હીખામણ દે કે આમ ઉઠે ને હું હું.
હા મેં કીધું અમે ઠામડા મૂકી દીધા, પછી મેં કીધું આ રહે નહીં, હાલો હું છત્રી પકડું ને તમે ધોઈ નાખો. હાલો ફેમિલી, હવે બધાને ગુડ નાઇટ ને વિડીયોને કરીએ એન્ડ. મળીશું આપણે કાલના વિડીયોમાં.